હેલો મિત્રો, તો આજે આપણે 1.5 કપ રવામાંથી આ એકદમ ચટપટો, ટેસ્ટી અને મિનિટોમાં બની જશે એવો હેલ્ધી નાસ્તો બનાવીશું. તો સૌપ્રથમ આપણે 1.5 કપ રવો, જો વાટકીના માપથી જોઈએ તો 2 વાટકી મીડિયમ સાઇઝની ભરી અને આપણે રવાનો લોટ લઈશું. અહીંયા આપણે સૂજી હોય તો પણ ચાલશે. એને આપણે પાણીથી પલાળી દઈશું. એના માટે મેં થોડુંક પાણી નાખ્યું છે. આવી રીતે આપણે મિક્સ કરતા જઈશું અને જરૂર મુજબ આપણે એમાં પાણી પણ એડ કરતા જઈશું. મિત્રો, આ બેટરમાં આપણે થોડું પાણી નાખી અને સરસ રીતે મિક્સ કરી દઈશું અને થોડીક વાર માટે આપણે આને રેસ્ટ આપી દઈશું. તો 15થી 20 મિનિટ સુધી આપણે આને રેસ્ટ આપવાનો છે, એટલા માટે આપણે સરસ રીતે હલાવી લઈશું અને ઢાંકીને પછી 15-20 મિનિટ સુધી મૂકી દઈશું અને ત્યાં સુધી આમાં આપણે બીજી તૈયારીઓ કરવાની છે એ કરી લઈશું. તો મેં અહીંયા લીલા મરચાં કાપી લીધા છે, ડુંગળી કાપી લીધી છે, ધાણા કાપી લીધા છે અને 2-3 બટેકાને બાફવા મૂકી દીધા છે. હવે આપણે એક પેન લઈશું, એમાં 2 પાવડા જેટલું તેલ નાખીશું, ચપટી હિંગ, ચપટી હળદર નાખીશું. ત્યારબાદ થોડી એવી જો ડુંગળી મેં કાપી છે એને પણ આપણે એડ કરી દઈશું. મેં અહીંયા મીડિયમ સાઇઝની એક ડુંગળી કટ કરેલી છે એને નાખી દઈશું. ત્યારબાદ મેં એક લીલું મરચું કટ કર્યું હતું એને પણ આમાં નાખી દઈશું. ધીમા તાપે આને સાતળવા દઈશું અને ત્યારબાદ એમાં થોડા મસાલા નાખીશું. તો મસાલામાં અહીંયા મેં અડધી ચમચી જેટલું મીઠું, અડધી ચમચી જેટલું ધાણા જીરું, લાલ મરચું, ગરમ મસાલો, ચાટ મસાલો અને આમચૂર પાવડર. તો આ બધા મસાલાને મેં અડધી ચમચી જેટલા નાખ્યા છે, તમે સ્વાદ પ્રમાણે નાખી શકો છો. તો આ રીતે આપણે મસાલાને સારી રીતે સાંતળીએ, ધીમા તાપે સાંતળીએ અને એમાં જે બટેકા બાફીને રાખ્યા છે એને પણ આપણે આવી રીતના મેશ કરી અને એમાં એડ કરી દઈશું અને મસાલાને સારી રીતે હલાવી દઈશું અને આપણે મિક્સ કરી દઈશું. તમે આમાં ખટાશ મીઠાશ માટે ખાંડ અને લીંબુ પણ નાખી શકો છો. તમારા ટેસ્ટ એકોર્ડિંગ આ મસાલો તમે બનાવી શકો છો. આમાં લીલા વટાણા પણ નાખી શકાય છે. ઉપરથી મેં થોડી કોથમીર ભભરાવી છે. તો આપણો મસાલો અહીંયા બનીને તૈયાર થઈ ગયો છે. હવે જે આપણા રવાના લોટનું બેટર હતું એમાં મેં 1.5 ચમચી જેટલું મીઠું અને ઈનોનું એક પેકેટમાં થોડુંક ઈનો મેં બાકી રાખ્યો છે, બાકી અડધા ઉપર મેં ઈનો આમાં નાખી દીધો છે. એને આપણે સારી રીતે હલાવી અને મિક્સ કરી લઈશું. તો એમાં ઉપરથી ફીણા જેવું થઈ જાય છે. તો બેટરમાં આવા ફીણા થશે એટલે આપણું બેટર છે એ, આપણો નાસ્તો છે એ એકદમ ફ્લફી બનશે અને એકદમ પોચો જાળીદાર જેવો નાસ્તો બનશે. તો આવી રીતે અહીંયા જુઓ, આપણું જે બેટર છે એમાં આવી રીતના ફીણા થઈ જાય છે. તમારી પાસે ઈનો ન હોય તો તમે બેકિંગ સોડા અથવા ખાવાનો જે સોડા આવે છે ટાટાનો, એ પણ આમાં નાખી શકો છો. હવે એક કોઈ ડીશ અથવા થાળી લઈ અને એમાં તેલથી એને ગ્રીસ કરી દેવાની છે. અહીંયા થોડીક ઊંડી થાળી હોય એ લેવાની. એમાં આપણે પહેલાં એક થર, એટલે કે આપણે જે બેટર છે એનું અડધું જે બેટર છે એ આમાં નાખી અને સ્પ્રેડ કરી દેવાનું છે. હવે કોઈ ઢોકળિયું હોય તો ઢોકળિયું અથવા તો કોઈ તપેલામાં આપણે આને સ્ટીમ કરી દઈશું. તો અહીંયા હું એને સ્ટીમ કરવા માટે પાણી મેં ઉકળવા મૂકી દીધું હતું, તો એના ઉપર સ્ટેન્ડ મૂકી એના ઉપર એ જે ડીશ છે એને મૂકી અને એને ઢાંકીને 5 મિનિટ સુધી એને આપણે ચડવા દઈશું. 5 મિનિટ પછી આપણે એને લઈ લઈશું. અને હવે જે આપણે જે મસાલો બનાવીને રાખ્યો છે એને આપણે આ જે ડીશ છે એના ઉપર આપણે પાથરવાનો છે. તો આપણે જે મસાલો બનાવ્યો છે એને સરસ રીતે સ્પ્રેડ કરી અને આપણે એને આમાં લગાવી દેવાનો છે. મિત્રો, આ નાસ્તો ખાવામાં તો ટેસ્ટી તો છે, પણ બાળકોને આપણે આને લંચ બોક્સમાં પણ આપી શકીએ છીએ. સવારનો નાસ્તો અથવા સાંજે ડિનરમાં પણ બનાવી શકીએ છીએ. તો આવી રીતે આપણે મસાલાને આખી ડીશ છે એમાં આપણે એને સ્પ્રેડ કરી દઈશું. ત્યારબાદ આની ઉપર જે વધેલું જે બેટર હતું એને આપણે એની ઉપર નાખી દઈશું અને પછી 15થી 20 મિનિટ સુધી આપણે એને સ્ટીમ કરવા માટે પાછું મૂકવાનું છે. તો હવે એને સારી રીતે સ્પ્રેડ કરી અને હું ફરી એને સ્ટીમ કરવા માટે એની એ જ સ્ટેન્ડ ઉપર એને સ્ટીમરમાં મૂકી દઉં છું. એની ઉપર થોડુંક લાલ મરચું સ્પ્રિંકલ કરીશું, દેખાવમાં પણ સારું લાગશે અને ટેસ્ટમાં પણ. હવે 15થી 20 મિનિટ પછી જોઈશું તો આપણે એને ચાકુની મદદથી જોવાનું, જો ચાકુની ઉપર કંઈ જો ચોટેલું ન હોય તો એનો મતલબ એમ કે ચડી ગયું છે. તો હવે 20 મિનિટ પછી હું એને લઈ લઉં છું. પછી થોડું એવું ઠરવા દઈશું, ત્યારબાદ આપણે એને ચાકુની મદદથી આવી રીતે એને કાઢશું. ઠરી જશે તો જ તે નીકળશે, નહીંતર તો પછી ચોંટી જશે. તો આવી રીતે ઠરી જાય પછી આપણે એને ઉલટાવી અને આ નાસ્તાને બહાર કાઢી લેવાનો છે. અને પછી એને આપણી મનપસંદ જે આપણને શેપ હોય, મનપસંદ શેપમાં આપણે એને કટ કરીશું. અહીંયા મેં પીઝાના શેપમાં એને કટિંગ કર્યું છે. તમે એને ચોરસ કે લંબચોરસ શેપમાં પણ કટ કરી શકો છો. હવે આ નાસ્તાને આપણે બે કે કોઈ પણ ચટણી સાથે આપણે એને સર્વ કરી શકીએ છીએ. મેં અહીંયા સોસ અને લીલી ચટણી સાથે સર્વ કર્યું છે. નાસ્તો ખૂબ જ ટેસ્ટી બન્યો હતો, તો એકવાર ટ્રાય જરૂર કરજો તમારા ઘરે અને મને કોમેન્ટ બોક્સમાં કહેજો કે આ રેસીપી તમને કેવી લાગી. જો ઉપયોગી લાગી હોય તો એને શેર કરજો. તો મળીશું મારા નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.